નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત HOT TOPIC કાર્યક્રમમાં હું છું આપની સમક્ષ તનુ ખટીક. દર્શક મિત્રો, HOT TOPIC કાર્યક્રમમાં દરરોજ આપણે અલગ અલગ મુદ્દા પર ચર્ચા કરતા હોઈએ છીએ. આજે વાત કરવી છે રાજ્યમાં જે ધોધમાર વરસાદ નોંધાઈ રહ્યો છે, આ વરસાદના કારણે નદી નાળા છલકાઈ રહ્યા છે અને તંત્ર તરફથી કેવી કામગીરી છે, આ તમામ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે સંવાદદાતા સુરેશ થોરી સાબરકાંઠાથી જોડાઈ ગયા છે. સુરેશભાઈ, આપનું Nirmana News પર સ્વાગત છે. પહેલા તો અને જે વરસાદને લઈને વિગતો સામે આવી રહી છે, ઉપરવાસમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે, નદી નાળા છલકાઈ રહ્યા છે, સાબરકાંઠામાં કેટલો વરસાદ નોંધાયો છે?
જી, ચોક્કસથી વાત કરીએ કે સાબરકાંઠા જિલ્લામાં આજે વહેલી સવારથી જે સાર્વત્રિક વરસાદ જે વરસી રહ્યો છે, વરસાદ છે હિંમતનગર, પ્રાંતિજ, તલોદ, પોશીના, ખેડબ્રહ્મા સહિતના જે અનેક તાલુકાઓમાં જે વરસાદ જે વરસાદ વરસી રહ્યો છે. હિંમતનગરમાં એક થી દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો પ્રાંતિજમાં અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. એમાં સામે તલોદમાં પણ અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો ખેર ખેડબ્રહ્મા અને પોશીના વિસ્તારની અંદર જે એક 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 ઇંચ જેટલો વરસાદમાં જે નોંધાયો છે. બીજી તરફ જો વાત કરવામાં આવે ઉપરવાસમાં જે ભારે વરસાદના કારણે જે નદી નાળાઓ છે, નદી નાળાઓમાં પાણીની જે આવક છે તે થવા લાગી છે અને જે હરણાવ નદી છે કે ગૌવા નદી છે કે પેલા બંને નદીઓમાં જે પાણી છે, પાણીનો જે પ્રવાહ છે વધવા લાગ્યો છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો હિંમતનગર શહેરમાં આજે વહેલી સવારથી જે વરસાદ છે, વરસાદ વરસી રહ્યો છે. હિંમતનગરની આજુબાજુ ગ્રામ્ય વિસ્તારો અંદર જ જે વરસાદ છે માહોલ જામ્યો છે. કેટલાક નીચાણવાળા જે સોસાયટીઓની અંદર જે પાણી ભરાવાની સમસ્યાઓ પણ અનેકવાર બનતી હોય છે, પણ તંત્ર દ્વારા જે કાર્યવાહી કરવી જોઈએ તે તો કરવામાં નથી આવતી, જેને લઈને સ્થાનિક લોકો પણ આવી રીતે પારિવારિક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. પાણી ભરાવાની સમસ્યાઓ પણ જે ગટરની જે વ્યવસ્થા કરવી જોઈએ, ગટરની વ્યવસ્થા જે પાલિકા દ્વારા કરવામાં નથી આવી. કેટલીક એવી નીચાણવાળી જે સોસાયટીઓ છે જે હિંમતનગર શહેરની જે ગાયત્રી મંદિર, ખેરબમ, જે ખેડા અને જે સગુનજી સોસાયટીઓની અંદર જે પાણી ભરાવાની અનેકવાર સોસાયટીઓની પાણી ભરાતી હોય છે. પાલિકાને પણ રજૂઆત કરી છે, પરંતુ હજી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. જ્યારે અનેક જે જે વિસ્તારો છે, વિસ્તારોની અંદર પણ ખાડા બનવા વરસાદી માહોલને લઈને પણ જે વરસાદી જે માહોલ બન્યો છે ત્યારે વરસાદ પણ પડી રહ્યો છે. અનેક સોસાયટીની અંદર પણ ખાડાઓ પડી ગયા છે, રોડ રસ્તાઓ પર ખાડા પડી ગયા છે, હાઈવે પર પણ આવી રીતે સમસ્યાઓ સર્જાઈ છે. જ્યારે વાહન ચાલકો પણ પારિવારિક મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. જ્યારે મુખ્ય રસ્તાની જો વાત કરવામાં આવે તો હિંમતનગર શહેરની જે હિંમતનગર અને માહીનગર અને ગાયત્રી મંદિરના મહાકાલી મંદિર જે મુખ્ય રસ્તો છે, મુખ્ય રસ્તાઓની પાલિકા દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે. હાલ તો જે ચોમાસા દરમિયાન જે ગટરો લાઈનો નાખવામાં આવી રહી છે, જ્યારે એ દરમિયાન જે વરસાદ પડી રહ્યો છે ત્યારે ગટરની લાઈનો જે નાખ્યા બાદ જે પૂરણ કરવું પૂરણ કરવામાં આવ્યું છે, ત્યારે વરસાદમાં જે માહોલ વરસાદ જમ પડ્યો છે ત્યારે જે ખાડાઓ અને ખાડાઓની પડવાની સમસ્યાઓ સર્જાઈ છે. ત્યાંથી મોટા પ્રમાણમાં જે વાહનો છે જતા હોય છે ત્યારે વાહનની ઘટનાઓ અકસ્માત બનતી હોય છે, પણ તંત્ર દ્વારા કોઈ પણ જાતની હજી કાર્યવાહી કરવામાં નથી આવતી, જેને લઈને આજુબાજુ જે વિસ્તારો અને વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય અને રોષે પણ ભરાયા છે. પાલિકાને અનેકવાર રજૂઆત કરી છે, કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી.
જી સુરેશભાઈ, અત્યારે ઘણા એવા જિલ્લાઓમાં રેડ એલર્ટ, યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ખાસ પાંચ જિલ્લાઓને રેડ એલર્ટ આપવામાં આવે છે. એ કયા કયા જિલ્લાઓ છે જ્યાં એલર્ટ કરવામાં આવ્યા છે?
ચોક્કસ વાત કરીએ, અત્યારે હાલ તો સાબરકાંઠા જિલ્લામાં પણ રેડ એલર્ટ આપવામાં આવે છે. સાબરકાંઠા સહિત આજુબાજુ જે બીજા બી તાલુકા જિલ્લાઓમાં પણ રેડ એલર્ટ આપવામાં આવે છે. જે આજે ત્રણ દિવસ સુધી વરસાદને જે આગાહી છે, વરસાદ પડશે, વરસાદની લઈને તંત્ર દ્વારા જે સાવચેતીના પગલાં ભરવું જોઈએ તે અત્યારે હાલ જિલ્લા કલેક્ટર ખાતે બેઠક પણ યોજવામાં આવી રહી છે. કઈ જગ્યાએ પાણી ભરાતું હશે, કઈ વિસ્તારોમાં પાણી ભરાતું હોય તે બાબતે અત્યારે હાલ તો જિલ્લા કલેક્ટરની બેઠક પણ કરવામાં આવી છે. ડિઝાસ્ટર ડિઝાસ્ટર અને તમામ જે અધિકારીઓ પદાધિકારીઓ તેને બોલાવવામાં આવ્યા છે. જે કેટલાક એવા ગ્રામ્ય વિસ્તારો છે જે નીચાણ ભાગો છે, ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ખેડબ્રહ્મામાં સરનાવ જે ગામ છે, ગામની અંદર અગાઉ પણ જે વરસાદ વરસ્યો હતો ત્યારે તે પાણીને ગરકાવ થયો હતો, કેટલાક સંપર્કો વિહોણા પણ બન્યા હતા. તંત્ર દ્વારા જે કામગીરી કરવી જોઈએ, અત્યારે હાલ તો બેઠક પણ બોલાવવામાં આવી છે. કેટલાક ગામોની અત્યારે હાલ તો મુલાકાત લેવામાં આવશે. આગામી સમયમાં શું કાર્યવાહી કામગીરી કરવી જોઈએ તે બાબતે અત્યારે હાલ તો બેઠક પણ કરવામાં આવી રહી છે. જી,
સુરેશભાઈ, અત્યાર સુધી જે વરસાદ નોંધાયો છે, ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઘણા એવા ડેમ છલકાઈ રહ્યા છે, નવા નીર નોંધાઈ રહ્યા છે અને ડેમ પણ છલોછલ ભરાઈ રહ્યા છે. તેના કારણે પાણી પણ છોડવામાં આવી રહ્યું છે. સાબરમતીમાં સતત પાણી છોડવામાં આવી રહ્યું છે અને અનેક જિલ્લાઓને એલર્ટ પણ કરાયા છે. તેના કારણે તેને લઈને વિગતવાર માહિતી આપશો?
અત્યારે હાલ તો વરસાદ ઉપરવાસમાં જે ભારે વરસાદ વરસી રહ્યો છે, ઉપરવાસમાં જે ભારે વરસાદના કારણે જે નદીઓ છે, જળાશયો છે તે પાણીની આવક પણ થવા લાગી છે. પહેલા વીસ થી પચીસ દિવસ પહેલા પણ જ્યારે વરસાદ વરસ્યો હતો ત્યારે વરસાદમાં જે હાથમતી નદી છે તે નદીમાં સો ટકા જેટલો પાણી ભરાયો હતો, ત્યારે નદી નાળામાં પણ પાણીની જે આવક થઈ છે તે આજુબાજુના વિસ્તારોની જે ગ્રામ્ય ખેડૂતો જે પકાવતા પાક છે તેના માટે પણ સારો પાક આ વરસાદી માહોલ કહી શકાય. જેટલી આગામી સમય ચોમાસા જે પકાવતા હોય તે મુશ્કેલી નહીં પડે તે માટે પણ આ સારો વરસાદ કહી શકાય. બીજી તરફ જો વાત કરવામાં આવે તો હિંમત ખેડબ્રહ્મા હોય કે પોશીના વિસ્તારની જે નદીઓ છે, ત્યાં નદીઓમાં જે રાજસ્થાનની જે વરસાદી જે માહોલ જામે છે, વધુ વરસાદના કારણે ઉપરવાસથી પાણી આવવાના કારણે જે નદીઓમાં જે પાણીની આવક સારી જોવા મળી રહી છે. જે હાથમતી હોય, ગુહાઈ હોય કે પન્ની નદી હોય કે ગૌવા નદી હોય, જે નદીઓમાં જે પાણી છે, પાણીની આવક સારી થઈ છે, ત્યારે આજુબાજુ ગ્રામ્ય વિસ્તારોને પીવા લાયક હોય કે ખેતી લાયક હોય એ માટે પણ આ સારો વરસાદ પણ કહી શકાય કે જેની આગામી સમયમાં તો ખેડૂતોને કોઈ પણ જાતની તકલીફ નહીં પડે તે માટે પણ સિંચાઈ પણ આગોતરું પણ આયોજન કરવામાં આવ્યું છે. સ્ટેપ બાય સ્ટેપ તેનું પાણી પણ ખેડૂતોને મળશે અને બીજી તરફ જે પીવા લાયક જે પાણી છે તેના માટે પણ આ સારો વરસાદ પણ કહી શકાય છે.
જી સુરેશભાઈ, સાબરકાંઠામાં જે વરસાદ નોંધાયો છે તેના કારણે જળાશયો પણ છલકાયા છે અને ઘણા એવા નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ એલર્ટ કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા શું સૂચના આપવામાં આવી છે?
જી, ચોક્કસથી વાત કરીએ કે અગાઉ પણ એક સારો વરસાદ પણ વરસ્યો હતો. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પોશીના હોય કે ખેડબ્રહ્મા હોય કે એ વિસ્તારની અંદર જે ઉપરવાસમાં જે રાજસ્થાનનો બોર્ડરને જોડતો ત્યાં વિસ્તાર છે, વિસ્તારની અંદર જે ઉપરવાસમાં જે ભારે વરસાદના કારણે ત્યાં નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી જે આવક થતી હોય છે ત્યારે કેટલીક ગ્રામ્યની અડીને પણ આવેલા છે, ત્યારે પાણીની જે પાણી આવવાના કારણે કેટલાક ગ્રામ્ય વિસ્તારોની અંદર ઘર વખરી કે ઘરમાં અંદર ઘૂસી જવાની સમસ્યાઓ પણ સર્જાઈ હતી. આ વખતે પણ વરસાદ સારો છે. વરસાદ જે બીજી વરસાદ શરૂઆત થઈ છે ત્યારે ત્રણ દિવસ સુધી આ વરસાદી માહોલ જામશે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો કેટલાક એવા નીચાણવાળા વિસ્તારો છે જે પાણીની જ્યારે પુષ્કળ આવક થતી હોય છે ત્યારે નીચેના જે ડ્રીપ બ્રિજ છે ત્યારે અવર જવર માટે પણ બંધ કરવામાં આવતું હોય છે. કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પણ પોલીસનો પણ ચાપતો બંદોબસ્ત ગોઠવવામાં આવતો હોય છે. થોડા દિવસ પહેલા પડેલા વરસાદને લઈને કેટલાક હાથમતી નદી અને ગુહાઈ નદીમાં જે પાણીનો જે સંગમ થયો હતો ત્યારે બંને પાણીનો એક જ જગ્યાએ પ્રવાહ જતો હતો, ત્યારે નીચેનો જે ડ્રીપ છે ત્યારે આજુબાજુ સાત થી આઠ ગામ છે, ગામની અંદર મુખ્ય રસ્તો એક જ હતો ગોરવાડાથી નીકળવું, ત્યારે એ ઉપરથી ત્રણ ચાર ફૂટ જેટલો પાણી ઉપરથી પસાર થતું હતું, ત્યારે તે બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો. ત્યારે તંત્રને પણ ચોક્કસ આ બાબતે જગ્યાએ જે ગામ ગામની અંદર જે નીચાણવાળા બ્રિજ છે તે પણ મુલાકાત લેવી જોઈએ, સ્થાનિક લોકોની પણ મુલાકાત લેવી જોઈએ, પણ પરંતુ કોઈ જાતની હજી સુધી કોઈ મુલાકાત લેવામાં નથી આવતી, જેને લઈને પણ આવી રીતે ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ નીકળવું તે મુશ્કેલ બનતું હોય છે. ત્યારે અનેકવાર જે રજૂઆત કરવા પણ કોઈ જાતની કાર્યવાહી કરવામાં નથી આવતી. જ્યારે બીજી તરફ જે આ રસ્તો બંધ થાય ત્યારે પંદર થી વીસ કિલોમીટર દૂરથી ફરીને જવું તે હાલ તો આ સ્થાનિક લોકો જે ગ્રામ્ય વિસ્તારોની પણ મુશ્કેલી કરવું પડતું હોય છે. જી.
જી સુરેશભાઈ, અત્યારે જે ધોધમાર વરસાદ નોંધાઈ રહ્યો છે, હજી આગામી કેટલા દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે?
હજી ત્રણ દિવસ સુધી વરસાદની જે આગાહી છે, આગાહી પણ હતી. સાબરકાંઠા જિલ્લામાં જે રેડ એલર્ટ પણ કરવામાં આવ્યું છે, ત્યારે ભારે વરસાદ પણ વરસી શકે તેમ છે. તંત્ર દ્વારા એક બેઠક પણ કરવામાં આવી છે. ત્રણ દિવસ સુધી જે વરસાદ વરસશે ત્યારે કોઈ કેટલી જગ્યાઓ પાણી ભરાવાની સમસ્યા ના સર્જાય તે માટે પણ અત્યારે હાલ તો તંત્ર દ્વારા બેઠક કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે તેમની કચેરીમાં બેઠક બોલાવવામાં આવી છે. તાલુકાના તમામ અધિકારીઓને બોલાવવામાં આવ્યા છે. તમામ જગ્યા ઉપર નિરીક્ષણ કરવું, ત્યાં બેઠક મુલાકાત લેવી તે બાબતે અંગેની પણ બેઠક કરવામાં આવી છે. હજી ત્રણ દિવસ સુધી આવી ભારે વરસાદ પડશે ત્યારે કોઈને જાતની નુકસાન ના પહોંચે તે માટે તંત્ર દ્વારા પણ તૈયારીઓ કરી દેવામાં આવી છે. એનડીઆરએફની ટીમ પણ અત્યારે હાલ બોલાવવામાં આવી છે. ત્યારે બેઠકની અંદર તેમની ટીમ પણ રાખવામાં આવી છે. તો કોઈ બી મુશ્કેલી સર્જાય, કોઈ બી ઘટના બને તે માટે પણ આ ટીમની એલર્ટ પણ કરવામાં આવી રહી છે.
જી સુરેશભાઈ, અત્યારે રાજ્યમાં જો વાત કરીએ તો સિઝનનો અત્યાર સુધીનો અઠ્ઠાણું ટકાથી પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને હજી વરસાદ નોંધાશે તેવી આગાહી કરવામાં આવી છે. ઘણા એવા નદી નાળા છલકાઈ રહ્યા છે, નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરાયા છે. હવે જો આવામાં કોઈ પૂર જેવી સ્થિતિ ઊભી થાય કે કોઈ વધારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાય તો તંત્ર તરફથી કેવી તૈયારી છે? એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો કે કઈ રીતે તૈયાર જોવા મળી રહી છે?
હજી ચોક્કસથી વાત કરીએ કે અત્યારે હાલ તો એક જિલ્લા કલેક્ટરની કચેરીમાં બેઠક બોલાવવામાં આવી છે. જ્યાં જ્યાં નીચાણવાળો જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પાણી ભરાતા હોય છે, અનેકવાર આવી રીતે સમસ્યાઓ સર્જાતી હોય છે, ત્યારે આ બેઠકની અંદર તમામ જાણકારી પણ આપવામાં આવી રહી છે. ત્યાં આ ટીમ છે, ત્યાં ટીમ ત્યાં પહોંચશે અને કાર્ય કામગીરી કરવામાં આવશે. કઈ પ્રકારની કામગીરી કરવી જોઈએ, કોઈ બી મુશ્કેલીમાં ફસાતું હોય ત્યારે ઘરની અંદર પાણી ભરાતું હોય, કઈ રીતના લોકો ફસાતા હોય છે, કઈ રીતે બહાર કાઢવું, કઈ રીતની એમની બચાવની કામગીરી કરવી જોઈએ, તે પ્રકારની હાલ તો બેઠકની અંદર ચર્ચાઓ પણ કરવામાં આવી છે. અત્યારે હાલ તો તમામ તાલુકાની અંદર જે બેઠકની અંદર જે અધિકારીઓ પણ અત્યારે ઉપસ્થિત છે, પ્રાંત અધિકારી સહિત નિવાસી કલેક્ટર અને જિલ્લા કલેક્ટરની બેઠકની અંદર આ તમામ પ્રકારની બેઠકોની અંદર ચર્ચાઓ કરવામાં આવી છે. જે ત્યાં પાણીની સમસ્યા ભરાતા હોય છે, કેટલાક લોકોની રોડ રસ્તાઓની તૂટી જવાનો માહોલ બનતો હોય છે, ત્યારે આ જે પ્રકારની જે ઘટનાઓ બનતી હોય છે તે પ્રકારે આ લોકોને બહાર કાઢવું કે એ પ્રકારની કઈ રીતની કામગીરી કરવી જોઈએ, આ એનડીઆરએફની ટીમને આ પ્રકારની જાણકારી આપવામાં આવી રહી છે. તમામ જે અધિકારીઓ પણ ઉપસ્થિત રહીને આ બાબતે જાણકારી મેળવી રહ્યા છે.
ઘણા એવા જે શહેરો છે ત્યાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યો છે. ધોધમાર વરસાદને પગલે એલર્ટ પર રખાયા છે. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. માછીમારોને શું કહેવાયું છે પહેલા તો?
જી, ચોક્કસથી વાત કરીએ કે હાલ તો જે વરસાદી ભારો માહોલ છે, માહોલને લઈને જે માછીમારો છે, જે અત્યારે હાલ વડાલી તાલુકાની અંદર ગોહાઈ નદી છે, ધરોઈ નદી છે, નદીની અંદર જે પાણીનો વધારે પ્રમાણમાં જે જે માછીમારો છે ત્યાં અત્યારે હાલ તો કોઈ પણ પાણીની વધુ પ્રમાણમાં છોડવામાં આવે ત્યારે આવી ઘટના જે કોઈ બી ઘટના ના બની શકે એ માટે પણ તંત્ર દ્વારા તેને એલર્ટ પણ કરવામાં આવે છે, સાવચેત પણ કરવામાં આવે છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે શહેરોની અંદર જે આજુબાજુ જે વિસ્તારો છે, વિસ્તારોની અંદર કોઈ પણ જાતની ઘટના ન બને અને આજુબાજુ જે નળ નાળાઓ જે પાણીની આવક થતી હોય છે ત્યારે કોઈ બી ત્યાં નીચેણવાળા વિસ્તારોમાં જવું ના જોઈએ તે પ્રકારની પણ સાવચેત કરવામાં આવે છે. કોઈ બી ઘટના ના બની શકે તે માટે પણ પોલીસનો પણ ચાપતો બંદોબસ્ત મૂકી દેવામાં આવે છે. ત્યારબાદ જિલ્લા પોલીસ પોલીસ દ્વારા પણ જ્યાં પોલીસોનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવે છે, બેરીકેડ ગોઠવવામાં આવે છે. ત્યાં કોઈ બી આવી ઘટનાઓ બનતી હોય છે, કોઈ બી તણાવની જે દુર્ઘટના બનતી હોય છે ત્યારે ફાયર બ્રિગેડની પણ ટીમને એલર્ટ પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ કોઈ પણ બીજી તરફ જો જે ઘટનાઓ છે, ઘટનાઓને લઈને પણ હાલ તો તંત્ર દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે.
જી સુરેશભાઈ, અત્યારે જે વરસાદી આંકડા સામે આવી રહ્યા છે, સાબરકાંઠામાં કયા કયા વિસ્તારોમાં કેટલા ઇંચ વરસાદ નોંધાયો છે?
ચોક્કસ વાત કરીએ કે હાલ તો સૌથી વધારે જો વરસાદ જે સાબરકાંઠા જિલ્લાની પડ્યો હોય તો પ્રાંતિજ તાલુકાની અંદર જે અઢી ઇંચ જેટલો વરસાદ પણ નોંધાયો છે. વરસાદ જે વરસાદ પ્રાંતિજ અને તલોદની અંદર જે આટલો અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. હજી શરૂઆત છે વરસાદ, વરસાદ તો હજી ચાલુ જ છે. હિંમતનગરમાં દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે અન્ય તાલુકાઓમાં છે હજી ઓછો વરસાદ છે. ત્યારે વરસાદ જે વધારે પડે ત્યારે પુષ્કળ પાણીની આવક, ત્યારે નીચાણવાળા ભાગોમાં પાણી ભરાતા હોય છે, પાણી ભરવાની સમસ્યાઓ પણ સર્જાતી હોય છે. કેટલીક આવી ગઈ વખતે પાણી ભરાવાની સમસ્યા એટલે ચોક્કસથી કઈ કઈ પાંચથી છ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો ત્યારે હિંમતનગર શહેરની આજુબાજુ જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી, નળ નાળાઓની પણ સમસ્યાઓ સર્જાઈ હતી. ત્યારે તંત્ર દ્વારા પણ કામગીરી કરવામાં આવે ત્યારે આવી ઘટનાઓ ન બને તે માટે પણ ચોક્કસ કહી શકાય છે. જી,
જી, અને સુરેશભાઈ, ખાસ કરીને જો વાત કરીએ તો ઘણા એવા મહાનગરો છે ત્યાં વરસાદને કારણે જે સ્થિતિ ઊભી થઈ છે, રસ્તાઓ ધોવાઈ ગયા હોય, હાઈવે પર ખાડા પડી ગયા હોય, તો આ જે બધા દ્રશ્યો સામે આવી રહ્યા છે તેને લઈને તંત્રએ ચુપ્પી સાધી છે કે કંઈ કીધું છે ખરા? કેમ કે ઘણા એવા લોકો પણ કહી રહ્યા છે, જે જે લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે તે તો હવે રોષ ઠાલવી જ રહ્યા છે. તે કહી રહ્યા છે કે ટેક્સના પૈસા ભરીએ છીએ તેમ છતાંય આવી પરિસ્થિતિ ઊભી થાય છે, તો લોકો શું કહી રહ્યા છે?
અત્યારે સ્થાનિક લોકો એક જ માંગ કરી રહ્યા છે કે જો આવી રીતે રોડ રસ્તા ઉપર જે ખાડા પડતા હોય છે ત્યારે અનેકવાર વરસાદી માહોલ બનતો હોય છે, વરસાદી માહોલને લઈને વરસાદ પણ પુષ્કળ પડતો હોય છે, ત્યારે આવી ઘટનાઓ રોડ રસ્તાઓ તૂટતા હોય છે, ત્યારે તંત્ર દ્વારા જ્યારે પ્રશાસક દ્વારા જ્યારે આવી ચોક્કસથી કામગીરી કરવામાં આવે તો વરસાદના કારણે કોઈ રોડ કે ધોવાની સમસ્યા સર્જાય નહીં. જ્યારે રોડ રસ્તાઓને જ્યારે ચોમાસું દરમિયાન જ કામગીરી જ્યારે નીચેનવાળો જે વિસ્તાર છે તેને ઊંચો કરવામાં આવે તે રોડ ધોવાય નહીં અને તે એવી હાલતમાં રહે અને જે પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય છે ત્યારે ગટરોની અગાઉ પણ આ સાફ સફાઈ કરવામાં આવે ત્યારે પાણીની ભરાવાની સમસ્યા પણ દૂર થઈ શકે તેવી જે સ્થાનિક લોકો પણ માંગ કરી રહ્યા છે. અનેક સોસાયટીઓમાં પાણી ભરાતા હોય છે ત્યારે પાણીનું કોઈ પણ જાતનો નિકાલ પણ નહીં નિકાલ ન હોવાના કારણે પાણી ઢીચણ સુધી ભરાતું હોય છે. બીજા જો વાત કરવામાં આવે તો કેટલાક એવા ગ્રામ્ય વિસ્તારોની અંદર નીચાણવાળો જે ભાગ છે ત્યારે ભાગની અંદર આવી રીતે વરસાદ જ્યારે પડે ત્યારે પુષ્કળ ભારે વરસાદના કારણે આ પાણી ભરાતા હોય છે. ત્યારે કેર સમાજ સુધી પાણી ભરાય ત્યારે ઘરોમાં અંદર પાણી ભરાવાની સમસ્યા સર્જાવી હોય. પાણી ભરાય ત્યારે સ્થાનિક જે લોકો છે તેને જે ઘર વખરી છે તે નુકસાન થવા પામતું હોય છે. તેનું નુકસાનને લઈને કોઈ પણ જાતનું વળતર સરકાર તરફથી આપવામાં આવે તેવી હાલ તો સ્થાનિક લોકો પણ માંગ કરી રહ્યા છે. તેની પણ જે એક જ પ્રકારની એક જ માંગ છે કે રોડ રોડ રસ્તા ઉપર જ્યારે આવી રીતે પાણી ભરાતું હોય છે તેનો નિકાલ માટે ગટરની વ્યવસ્થા કરવામાં આવે ત્યારે પાણી ભરાવાની સમસ્યા દૂર થાય તેવી છે. જી,
સુરેશભાઈ, અત્યારે વડોદરામાં જે સ્થિતિ ઊભી છે થઈ છે, ઘણા એવા જે સ્કૂલ કોલેજો છે, સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી છે અને આગામી દિવસોમાં હજી વરસાદ નોંધાશે તેવા પણ એંધાણ છે. તો તંત્ર તરફથી જે સૂચના આપવામાં આવી છે સ્કૂલોને લઈને, તેને લઈને શું વિગતો સામે આવી છે?
ચોક્કસથી વાત કરીએ કે વડોદરા વડોદરામાં જે ભારે વરસાદના કારણે જે સ્કૂલોમાં પણ જાહેર જિલ્લા શિક્ષણ અધિકારી કરવા જાહેર જાહેરાત કરવામાં આવી છે. ભારે વરસાદ હોય ત્યારે બાળકોને સ્કૂલના અંદર ન બોલાવવા જોઈએ તેવા તમામ જે સ્કૂલો છે સ્કૂલોની અંદર પરિપત્ર મોકલવામાં આવ્યો છે. અગાઉ પણ આવી રીતે જાણ પણ કરવામાં આવી હતી. જ્યારે ભારે વરસાદના કારણે કોઈ પણ બાળકને નુકસાન ન પહોંચે તે માટે પણ તંત્ર દ્વારા પણ તકેદારી લેવામાં આવી રહી છે. એટલા પાણી ભરાવાને કારણે કોઈ પણ ઘટના બને ત્યારે બાળકને કોઈ નુકસાન પહોંચે તે માટે પણ આ બેઠક પણ કરવામાં આવી હતી. ત્યારે પણ જિલ્લા શિક્ષણ અધિકારી પણ આ ચોક નિર્ણય લેવામાં આવ્યો તો તમામ જે શાળાઓ છે, શાળા કોલેજો તમામ બંધ રાખવી. જ્યારે ભારે વરસાદ હોય ત્યારે બાળકોને ત્યાં સ્કૂલો કોલેજોમાં બોલાવવા ના જોઈએ, જેથી કારણે કોઈ બાળકોને નુકસાન પહોંચે તે માટે પણ તંત્ર દ્વારા પગલાં લેવામાં આવ્યા હતા.
જી સુરેશભાઈ, અને કચ્છ, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પણ યલો એલર્ટ અપાયો છે, ત્યાં અત્યારે કેવા પ્રકારનો વરસાદી માહોલ છે?
ચોક્કસથી વાત કરીએ કે હાલ તો જે દીવ અને કચ્છમાં જે ભારે વરસાદ એટલે કચ્છ છે એ બોર્ડરનો ભાગ કહી શકાય કે જ્યારે વરસાદ જ્યારે પડતો હોય ત્યારે કચ્છ એ કચ્છની અંદર વધારે પાણીનો પ્રવાહ આવતો હોય છે. ત્યારે કચ્છમાં અગાઉ પણ આ પરિસ્થિતિ સર્જાઈ હતી, જ્યારે ભારે વરસાદના કારણે કેટલાક એવા ભાગો હતા ત્યારે પાણીને મકાનો ડૂબવાની પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આ ભાગોની અંદર જ્યારે રજૂઆત કર્યા બાદ સ્થાનિક લોકોનું પણ જે પાણી ભરાતી હોય છે ત્યારે તંત્ર, સ્થાનિક તંત્ર છે ત્યારે ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, સ્થળની મુલાકાત લેવી જોઈએ. ત્યારે અગાઉ પણ પાણી ભરાવાને લઈને અત્યારે બી વરસાદી જે માહોલ જામ્યો છે, વરસાદી માહોલને લઈને કેટલાક એવા ભાગો છે પાણી ભરાવાને સારા કારણે પણ તંત્ર જો એલર્ટ થાય ત્યારે પાણી ભરાવાની સમસ્યા દૂર થાય અને સ્થાનિક લોકોની પણ એક જ માંગ છે, પાણી ના ભરાય તે માટે પણ અગાઉ પણ રજૂઆત કરી, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવે તે ચોક્કસથી કરવામાં નથી આવતી.
આગામી ત્રણ દિવસ પણ Gujarat માં જે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરેશભાઈ, ઘણા એવા ડેમના દરવાજા ખોલાશે. વાત કરીએ તો નર્મદા ડેમના બત્રીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમના જે દરવાજા ખોલાયા છે તેને લઈને પણ શું વિગતો સામે આવી છે?
જે અત્યારે હાલ જે નર્મદા અને સરો જે દરવાજા ખોલવામાં આવે છે, દરવાજા ખોલવાના કારણે જે ભારે વરસાદના કારણે જે ઉપર સલોસલ પાણી ભરવાને લઈને તે દરવાજા ખોલવામાં આવે છે. જ્યારે જે પાણીનો જે પ્રવાહ છે ઉચ્ચ આજુબાજુ જે પાણી ના ફરી વળે તે માટે પણ દરવાજા ખોલી દેવામાં આવે છે. જે ભાગો છે આજુબાજુ તંત્ર દ્વારા તેને એલર્ટ પણ કરી દેવામાં આવે છે. ત્યારે કોઈ પણ ચોક્કસથી અગાઉ પણ જાણ કરવામાં આવી હતી, ત્યારે જે નીચાણવાળો ભાગ છે ત્યારે જે ગ્રામ્ય વિસ્તારોની અંદર કોઈ ઘટના ન બને તે માટે પણ સાવચેત કરવામાં આવે છે. તે કોઈ સંપર્ક વિહોણા ન બને તે માટે પણ અગાઉ પણ એક જાહેરાત પણ કરવામાં આવી હતી. બીજી તરફ જો વાત કરવામાં આવે, હજી પણ આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદની જે આગાહી છે, આગાહી કરવામાં આવી છે, ત્રણ દિવસ સુધી આ ભારે વરસાદ પડશે ત્યારે વરસાદને લઈને કેટલાક એવો પાણીની પણ આવક થઈ શકે છે એમ છે, અને જેને લઈને જળ નળાશયોની આવક છે તે વધારો થવા લાગી છે. સો ટકા જેટલું પાણી પણ ભરાઈ ચૂક્યું છે, તેને પણ અત્યારે હાલ તો જે દરવાજાઓ છે તે ખોલવામાં આવી રહ્યા છે.
સુરેશભાઈ, અત્યારે ઘણા એવા શહેરો છે જ્યાં થોડા એવા વરસાદમાં પણ સ્થિતિ કથળી ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જે રીતે ગઈ વખતે અને ખાસ સુરતમાં જે વરસાદ નોંધાયો છે, ક્યાંક સ્માર્ટ સિટીની વાતો થતી હતી, પરંતુ આ વખતના વરસાદમાં સ્માર્ટ સિટીની વાતો ક્યાંક તે વરસાદની સાથે ધોવાઈ ગઈ તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો તંત્રની ક્યાંક બેદરકારી જોવા મળી હોય તેવું પણ લાગી રહ્યું છે.
ચોક્કસથી વાત કરી કે જે વરસાદી જે માહોલ જામ્યો છે, વરસાદી માહોલને લઈને કેટલાક રોડ રસ્તાઓ ધોવાઈ જતા હોય છે, ત્યારે તંત્રની કામગીરી છે આ વરસાદમાં પોલ ખુલતી હોય છે. જાહેરાતો મોટી મોટી કરવામાં આવતી હોય છે, જે રોડ રસ્તાઓ જે અમે સંપૂર્ણપણે રીતે બનાવવામાં આવે છે, પણ રોડ રસ્તાઓ તેમના તંત્રની પોલ ખોલી નાખતા હોય છે, ખાડાઓ પડી જતા હોય છે, ત્યારે વાહન આવા ખાડાઓ પડવાના કારણે વાહન ચાલકો મુશ્કેલી. સહકારી જે વિસ્તારની અંદર આવી ખાડાઓને લઈને પણ અગાઉ પણ એક અકસ્માત બન્યું હતું, ત્યારે અકસ્માત જે ખાડાઓ છે ત્યારે તંત્ર દ્વારા ચોક્કસથી કાર્યવાહી કરવી જોઈએ. ત્યારે રોડ રસ્તાઓ જે કોન્ટ્રાક્ટરો જે બેદરકારી રીતે કામગીરી કરવામાં આવતા હોય છે તેના સામે પગલાં ભરવા જોઈએ. જે જેમને કામગીરી છે તે કરવામાં નથી આવતી, જેને લઈને વરસાદના કારણે જ્યારે પવન ભારે ભારે વરસાદ પડે ત્યારે આવા રોડ રસ્તાઓ ધોવાતા હોય છે, ત્યારે ખાડા પડતા હોય છે, જેને લઈને તંત્ર ચોક્કસથી એલર્ટ રહેવું જોઈએ. વરસાદના પાણી ભરાય ત્યારે સમસ્યા દૂર કરવી જોઈએ. જી.
જી સુરેશભાઈ, ઘણા એવા જે શહેરો છે જે મોટા શહેરો કહેવાતા હોય છે, પરંતુ કામગીરી ક્યાંક ગોકળ ગાયની સ્થિતિ એ પણ જોવા મળતી હોય છે, કેમ કે વરસાદ આવે અને કામગીરી ચાલુ થાય, એટલે કે પાણી આવે ને પાળ બાંધે. ઘણા એવા લોકો કહી રહ્યા છે કે ટેક્સના પૈસા મારા વેસ્ટ જઈ રહ્યા છે, સામાન્ય સુવિધા એવી રસ્તાઓ પણ નથી મળી રહ્યા, તો તંત્ર ક્યાંક આ ખાડા કાન કરી રહ્યો છે. હું વાત કરું છું અમદાવાદની, તો અમદાવાદમાં પણ અત્યારે સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ જતા હોય છે. રાજકોટ છે, પછી સાબરકાંઠા છે, ઠેર ઠેર પાણી તો ભરાઈ જ રહ્યા છે. હાઈવે જેવા હાઈવે પણ ક્યાંક મસમોટા ખાડાઓ હાઈવે પર જોવા મળી રહ્યા છે. તો હાઈવે ઓથોરિટી તરફથી કોઈ કામગીરી હાથ ધરવામાં આવી છે કે કેમ?
ચોક્કસથી વાત કરીએ કે અમદાવાદ હોય કે રાજકોટ હોય કે બીજા જિલ્લાઓમાં હોય, ત્યારે આવી જે રોડ રસ્તા ઉપર પાણી ભરાતા હોય છે ત્યારે વરસાદ જે માહોલ જામે ત્યારે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે. ત્યારે ચોમાસું આવે ત્યારે કામગીરી કરવામાં આવતી હોય છે. નળ નાળાઓ, ઘર નાળાઓ, જે નદીઓ છે એ છલકવા લાઈન પાણી જે એનો નિકાલ કરવો જોઈએ તે આ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવતી હોય. ત્યારે હાઈવે રોડની જો વાત કરવામાં આવે તો કેટલાક એવા જિલ્લાઓમાં જે હાઈવે રોડ ઉપર ખાડા વરસાદના કારણે પડતા હોય છે, કામગીરી તો કરવી જોઈએ તે નહીં કરવામાં આવતી હોય છે. ત્યારે તંત્ર દ્વારા જ્યારે ચોમાસું દરમિયાન જ કામગીરી કરવામાં આવતી હોય છે.
સરસ લાગી રહ્યું છે, મસ્ત લાગે.
હિંમતનગરની જો વાત કરવામાં આવે તો હિંમતનગર શહેરની અંદર જો કેટલા નગરપાલિકા દ્વારા પણ આ ચોમાસા દરમિયાન જ કામગીરી કરવામાં આવી હતી. ત્યારે ગાયત્રી મંદિર રોડ ઉપર જે ગટરો લાઈનો નાખવામાં આવી રહી છે ત્યારે અત્યારે ચોમાસા દરમિયાન અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. પાણીનો જે નિકાલનો અભાવના કારણે જે પાણીને નિકાલના માટે આ ગટરોની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ચોમાસું હોય.
ઘણા એવા નાના નાના જે ગામડા વિસ્તારો છે, જ્યાં ગામડા સુધી વિકાસની વાતો તો થઈ રહી છે, પરંતુ વિકાસ થયો છે કે નહીં તે તો તે ગામના લોકો જ જાણે છે. ઘણા એવા અંતરિયાળ વિસ્તારો છે, ત્યાં કેવી સ્થિતિ છે?
ચોક્કસ વાત કરીએ કે સાબરકાંઠાના અત્યારે રાજસ્થાનના બોર્ડર પર જે અંતરિયાળ વિસ્તાર છે, જ્યાં પોશીના વિસ્તાર જે આજુબાજુ ગ્રામ્ય વિસ્તારોની અંદર ત્યારે આવી સુવિધાઓ પણ નથી. જ્યારે રોડ રસ્તાઓ, લાઇટની કોઈ પણ જાતની વ્યવસ્થા નથી. અત્યારે હાલ તો જે સ્થાનિક લોકો છે, જે અંતરિયાળ વિસ્તારના લોકો છે, ત્યારે આવી સમસ્યાઓ સર્જાતી હોય છે. ત્યારે રોડ રસ્તાઓમાં પાણી ભરાય ત્યારે નીકળવું તે મુશ્કેલ બનતું હોય છે. નીચાણવાળો ભાગ છે ત્યારે તેથી મુશ્કેલ બનતું હોય છે. તંત્રની એમ ઘોર બેદરકારી કહી શકાય છે.
જી
ત્યારે અંતરિયાળ વિસ્તારની અંદર જ્યારે આવો રોડ રસ્તાઓની જે સમસ્યાની દૂર કરી શકાય, રોડ રસ્તાઓ બનવામાં આવે ત્યારે સ્થાનિક જે લોકો છે તેને પણ આ સમસ્યાથી દૂર થઈ શકે તેમ છે.
જી જી સુરેશભાઈ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો હાલ HOT TOPIC કાર્યક્રમમાં બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.